18મી ઓગસ્ટ 1942ના દિવસે ભારતની આઝાદીની લડતમાં પોતાના પ્રાણનું બલિદાન આપનાર રહેવા Vadodara ના બે વીર શહીદોને આજે Vadodara મહાનગરપાલિકા દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. 1942માં 18મી ઓગસ્ટે Vadodara ના બે ક્રાંતિવીર સોમાભાઈ પંચાલ અને ભગવાનદાસ રાણા શહીદ થયા હતા. આ બંને શહીદની સ્મૃતિમાં Vadodara ના રાવપુરા વિસ્તારમાં કોઠીપોળના નાકે શહીદ સ્મારક બનાવવામાં આવ્યું છે અને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આજે સવારે ફુલહાર અર્પણ કરીને બંને શહીદને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને 1942ની ઓગસ્ટ ક્રાંતિ વખતે Vadodara માં પણ આઝાદીની લડાઈનો જુસ્સો જોવા મળ્યો હતો. 18મી ઓગસ્ટે સ્વર્ગસ્થ ભાનુબેન આઝાદની આગેવાનીમાં મહિલાઓ અને પુરુષોનું એક સરઘસ રાવપુરા કોઠીપોળમાંથી નીકળવાની તૈયારી કરતું હતું, ત્યારે તત્કાલીન પોલીસ કમિશનર એડવિનો પોતાના ઘોડા ઉપર સવાર થઈને પોળ સામે આવીને ઊભા રહી ગયા હતા અને તેમની સાથે બંદૂકધારી પોલીસ પણ હતી. જોકે સરઘસ તેના નિયત સમય નીકળ્યું કે તરત જ પોલીસ કમિશનરે લાઠીચાર્જ શરૂ કરાવ્યો, ત્યારે ભાનુબેને કમિશનર એડવિનો જે ઘોડા ઉપર બેઠા હતા તે ઘોડાની લગામ ખેંચી લીધી હતી, જેથી કમિશનર છંછેડા હતા અને કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર સીધો ફાયરનો હુકમ કર્યો. સરઘસમાં જોડાયેલા લોકોએ ક્રાંતિકારી મિજાજ બતાવી સામે પથ્થરમારો શરૂ કર્યો હતો. પરિણામે સ્થિતિ સ્ફોટક બની ગઈ હતી. રાવપુરા વિસ્તાર લડાયક મેદાનમાં ફેરવાઈ ગયું હતું. જોકે ફાયરિંગમાં સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને ભગવાનદાસ ગોપાલદાસ રાણા નામના બે યુવાનો ગોળીઓનો ભોગ બનતા શહીદ થયા હતા. આ બનાવ બનતા લોકો પણ ઉશ્કેરાયા હતા અને ઠેર ઠેર બહાર નીકળી આવ્યા હતા અને પરિસ્થિતિ તંગ બનતા તે દિવસે સાંજે પોલીસ કમિશનરે રાવપુરા વિસ્તારમાં કર્ફ્યુની જાહેરાત કરી અને 4 દિવસ સુધી કર્ફ્યુ ચાલુ રહ્યો હતો. રાવપુરાની પાંચ પોળનો આઝાદીની લડતમાં મોટો ફાળો રહ્યો છે. આ બંને શહીદને દર વર્ષે 18મી ઓગસ્ટે તેમના બલિદાન બદલ યાદ કરવામાં આવે છે અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેમાં Vadodara ના મેયર પિંકીબેન સોની સાથે સ્થાનિક નગરસેવકોને પંચાલ સમાજના યુવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
શહેરના કોઠીપોળ ખાતે આજ રોજ જે 1942ના 18મી ઓગસ્ટના રોજ જે સમગ્ર દેશમાં ઓગસ્ટ ક્રાંતિ ચાલી હતી, ત્યારે Vadodara શહેરના કોઠીપોળમાં પણ મા ભારતીની આઝાદી માટેની એ લડતમાં Vadodara શહેરના બે વીર શહીદો કે જે દિવસે તે 18મી ઓગસ્ટના દિવસે તેમણે મા ભારતીની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી, એવા સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને ભગવાનભાઈ ગોપાલદાસ રાણા, આ બંને વીર શહીદોએ પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કોઠીપોળ ખાતે આવેલ તેમના શહીદ સ્મારકને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે. સાથે સાથે અનેકવિધ કાર્યક્રમો અને જ્યારે શહીદ યાત્રા, યુવા મોરચા દ્વારા રેલીના અવારનવાર જ્યારે આયોજનો કરવામાં આવે છે, ત્યારે પણ આ બંને શહીદોને યાદ કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવતી હોય છે. આજ રોજ તેમને સલામી આપી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. જેમાં અમારી સાથે આ સમિતિના ચેરમેન એવા વર્ષાબેન, પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન ડૉક્ટર હિતેન્દ્રભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, આજે બંને શહીદો છે તેમના પરિવારના સભ્યશ્રીઓ, સ્થાનિક નાગરિકો, ફાયર વિભાગ અને સૌ સિપાહીઓ, સૌએ સાથે મળી અને તેમને સલામી અર્પી, પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી.